ઘરના મીંદડા હો, દૂધ પીવે જુઓ. હાટ હાટ. હાલો મિત્રો, વાડી કો નીકળી ગયા છીએ સવારે. જો આ ખેતરું, અમારા ગામના ખેતરું આ, અને આ રસ્તો વાડીકોર જવાનો. આ તલીવાળા પીડા જુઓ, ઉલીકોર ઊભી માંડવી, આ તલીવાળું હરગાવે નથી દીધું હરખું, ખેતી કરવાની દીધી. આ વરસાદના પાણી ભરાઈ ગયા છે. જુઓ લીલી વનરા. આ આસમાન, ખુલ્લો આસમાન છે અત્યારે તો. આમ તો ઢક જ છે, વરસાદની તૈયારી છે, પણ આમ ખુલ્લો આસમાન છે, આમ વાદળા બહુ નથી. આ ખેતરું દેખાય પણ બાજુમાં ડેમ છે. આ મારી વાડીનો ગેટ આવી ગયો છે. ઓલી દેખાય અમારી શેઠની વાડી. આ જો વરસાદ પહેલાં ખેતરમાં ઢોર બાંધતા હતા હાથીએ. આ મગ ને તલી ઉગી છે જો. આમાં દેશી ખાતર, આ બધા ઢોર બાંધતા એનું ખાતર છે. આ હાથીનો સામાન. આ મગ જુઓ, હવાનો નજારો. આ બધી આજુબાજુની વાડીઓ છે. આ દેખાય એની પાછળ ગામ છે. કેવો નજારો જુઓ. આમાં ડુંગળી વાવી છે, ખેતી બાકી છે. હાલો હજી બીજી બાજુના પાડોશીની વાડી બતાવું. આ પાડોશીની વાડી જુઓ, આંબાન જામફળી વાવી છે. જામફળ છે જુઓ, હે ને. આ છે આંબા, આંબાનો બગીચો. આ એનું ખેતર. કેવી વાડી કોમેન્ટ કરજો. આ બકાલું ગુવાર.
આ હિસકવાનો હિસકો છે, ઝૂલો વાડીએ હો. આ નારીલું. આ આંબો. કેવું લાગ્યું કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ છે મોટું કન્ટેનર. વાડીએ લાવ્યું છે માલ ભરવા. આ રેતી સાણવાનો સાયણો, બેલા, પીઠડા. હાલો મિત્રો, હું હવે પહોંચી ગયો છું વાડીએ કપાસિયા વાવવા. જો કપાસિયા ઉગે છે, ખાલા બુરવા છે. જા આ ખેતર વાવવા રાખું હું. પેલી દેખાય કૂવો છે. આ નીક. આ એટીએમ કપા વાવવો છે. હાલો કામ શરૂ કરી. હાલો મિત્રો, કપાસિયાનું કામ ચાલુ થઈ ગયું છે વાવવાનું. જો બેનું વાવે છે, કોક કોક ખાલા પીડા છે. હાલો તે શરૂ કરી પાછું કામ.